ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો આ તમે જુઓ છો એ કંઈક નોટિફિકેશન આવી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં 2026માં ગ્રાઉન્ડ જે છે એ શરૂ થવાની શક્યતા છે નવી પોલીસ ભરતીનું, બરાબર? અને બીજું કંઈક આવું જાણવા મળ્યું છે કે માર્ચ એપ્રિલ સુધીમાં ગ્રાઉન્ડ પૂર્ણ થવાની સંભાવના છે. લો બોલો, આવું જાણવા મળ્યું એટલે વિદ્યાર્થી મીંડા કૂદમ કૂદ કરવા. ગ્રાઉન્ડ બધાય ભરાઈ ગયા છે ને રસ્તાય ભરાઈ ગયા છે. સવાર સવારમાં જાવ ને તો ચાલવાનો વગા વગા તમને રસ્તો મળે એટલો બધો માહોલ થઈ ગયો છે, બરાબર? અમુક વિદ્યાર્થી હજી બેઠા છે એમ નામ કે ભાઈ હજી ક્યાં નોટિફિકેશન આવી, ઓફિશિયલ નોટિફિકેશન નથી આવી. હા, હું માનું છું, પણ મારું એક જ કહેવાનું છે, ભરતી ખૂબ સારી છે. જે વિદ્યાર્થીને લડવું હોય એ લડી લેજો. નોટિફિકેશન આવે કે નો આવે, ગ્રાઉન્ડ છે એ જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચમાં શરૂ કરે કે નો કરે, બરાબર? પણ લડી લેજો એ હું કહું છું, કારણ કે ભરતી આવી તમને હવે પછી 10 વર્ષના ભરતી કેલેન્ડરમાં નહીં જોવા મળે, એટલે લડી લેજો જો લડવું હોય તો. 14,000 કોન્સ્ટેબલ અને 650 પીએસઆઈ ની ભરતી સારામાં સારી. ડબલ સ્ટાર લેવા માંગતા હોય, જો ફોજદાર બનવા માંગતા હોય, પીએસઆઈ બનવા માંગતા હોય, પોલીસ સબ ઇન્સ્પેક્ટર બનવા માંગતા હોય ને એ તો ચૂકતા જ નહીં. આજથી જ તૈયારી શરૂ કરી દેજો, બરાબર? આમ તો એમણે શરૂ કરી જ દીધી હોય, એમને ખ્યાલ જ હોય કે એટલો સમય આપણે સાહેબ બનવા માટે લાગશે, બરાબર? ચાલો, આજે થઈ 22 સપ્ટેમ્બર, બરાબર? આજે 22 સપ્ટેમ્બર, હજી કાંઈ ઓફિશિયલ નોટિફિકેશન નથી. તો ઓફિશિયલ નોટિફિકેશન નથી, પણ આપણને કંઈક સમાચાર એવા મળેલા છે કે 15 થી 30 ડિસેમ્બર સુધીમાં તમારા ફોર્મ છે, કંઈક અહીંયા નોટિફિકેશન મળશે, ફોર્મ ભરાવાની શક્યતા છે. તો હવે સમજી લ્યો કે ઓફિશિયલ નોટિફિકેશન તમારી અહીંયા ડિસેમ્બર મહિનામાં આવી ગઈ અને ડિસેમ્બરની અંદર જ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા 15 તારીખે અથવા તો 15 ની આસપાસ. તો જાન્યુઆરી મહિનાની તમને 15-20 દિવસ ખાલી ફોર્મ ભરવા માટે આપે પોલીસ કોન્સ્ટેબલના. તો સમજી લેવાનું, ગયા વખતે કંઈક 12 લાખ જેટલા ફોર્મ ભરાણા હતા, 12 લાખ જેવા ફોર્મ ભરાણા હતા. તો આ વખતે 12 લાખ પ્લસ ફોર્મ હશે.
15 થી 20 દિવસમાં આરામથી બધાય વિદ્યાર્થી ફોર્મ ભરી શકે. એટલે ફોર્મ જે છે એ ભરવા ઉતાવળ કરે, સમજી લેવાનું ગ્રાઉન્ડમાં પણ ઉતાવળ કરશે. અને ગ્રાઉન્ડની તમને કંઈક આ ફોર્મ ચાલુ ફોર્મે અથવા તો ફોર્મ ભરાઈ જાય પછી તમને અઠવાડિયા 15 દિવસની અંદર પાછી નોટિફિકેશન આપશે કે આ તારીખે ગ્રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. નોટિફિકેશન કોઈ જાતની નથી મિત્રો, આ ગળે ઉતરે એવું નથી કે અત્યાર સુધીમાં ક્યારેય ઉનાળામાં ગ્રાઉન્ડ લીધું નથી. અત્યાર સુધીમાં ક્યારેય ઉનાળામાં ગ્રાઉન્ડ નથી લીધું, કારણ કે અહીંયા માર્ચ એપ્રિલ એટલે તમે જુઓ તો ઉનાળો આવી જાય, બરાબર? ત્યારે ગ્રાઉન્ડ લેવું એ થોડું કામ મજા ન આવે એવું છે, બરાબર? વિદ્યાર્થીઓને હાર્ટ એટેક ને આટે વધી જાય. શિયાળો ખૂબ સારો છે, પણ કદાચ સરકારને જરૂર હોય, સરકારે ધાર્યું આપણે લઈ લેવા છે, આપણે ભરતી કરી લેવાની છે, તો પછી એવું બને પણ ખરું, બરાબર? હવે જો આ નોટિફિકેશન મેં કીધું એમ તમને ફોર્મ ડિસેમ્બર મહિનામાં ભરવાનું શરૂ થઈ જાય તો પછી કદાચ જાન્યુઆરી નહીં તો ફેબ્રુઆરીમાં તો તમારું ગ્રાઉન્ડ શરૂ કરી શકે. એક મહિનાની અંદર તો તમારું ગ્રાઉન્ડ એ કમ્પ્લીટ કરી જ દે તમને, અને કદાચ ફેબ્રુઆરીમાં ગ્રાઉન્ડ શરૂ કરી દે તો માર્ચની અંદર પૂરું થઈ જાય. ફેબ્રુઆરીમાં અધવચ્ચે જો પૂરું કરે તો ફેબ્રુઆરી અધવચ્ચે, માર્ચ અને એપ્રિલ અધવચ્ચે તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જાય ખરું, બરાબર? એટલે હવે આપણે એક વાત કે નોટિફિકેશનની રાહ જોવાની રહે તો નોટિફિકેશન આવે ત્યાં સુધી બેઠું રહેવું, તાત્કાલિક આવી જશે ને એક કે મેળના નહીં રહો, આવી જાય તો એક કે મેળના નહીં રહો. એટલે તૈયારી અત્યારથી શરૂ કરી દો. તમારું શું જાય છે ભાઈ? કાંઈ જાતું નથી. અત્યારે તમારે લેખિતની કરવી હોય તો કરજો, લેખિત, બરાબર? લેખિતની તમે તૈયારી કરતા હોય તો કરજો, નહીતર લેખિતની ના કરવી હોય તો અત્યારે 1 કલાક તમે અહીંયા આપવાનું શરૂ કરી દો. ક્યાં આપવાનું શરૂ કરી દો? 1 કલાક તમે 12 કલાકમાંથી ગ્રાઉન્ડમાં નહીં કાઢી શકો, અઢળક ફાયદો થશે, અઢળક ફાયદો થશે. તો હવે નોટિફિકેશન છે એ મેં કીધું એમ ડિસેમ્બરમાં આવે ત્યાં સુધી જે વિદ્યાર્થીને રાહ જોઈ હોય જોજો, બાકી 1 કલાક અહીંયા ફાળવવાનું શરૂ કરી દો. લેખિતની પછી તમારે તૈયારી કરવી હોય તો કરજો, બરાબર? બીજી એક શક્યતા એવી દેખાઈ રહી છે કે કદાચ આ સિસ્ટમ પાછી આવે. કઈ? Mark system. 25 minute, 25 કેટલું હતું તો કે 25 મિનિટ જે છે એ હતી, અને 25 માર્ક્સ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ છે એના 50 માર્ક્સ. જેમ ઓછો સમય આવે એમ તમને વધારે માર્ક્સ મળે, જેમ વધારે સમય આવે એમ ઓછા માર્ક્સ મળે, બરાબર? એ તમે જાણતા જ હશો, અને ના જાણતા હોય તો અહીંયા જોઈ લો. આવી રીતે કંઈક માર્ક સિસ્ટમ હતી. ક્યારે હતી? 2022 વાળી ભરતી છે. 2000 18 વાળી ભરતી છે, 17-18 વાળી, એની અંદર આ બધી આવી માર્ક સિસ્ટમ હતી, બરાબર? તો આ માર્ક સિસ્ટમ આવે તો તમે પ્રેક્ટિસ કરેલી હશે ને તમને કામ લાગશે. ભલે નહીં આ શિયાળામાં, ઓલા શિયાળામાં આવે ને તોય તમને કામ લાગશે. એક એક કલાક દીધેલી હશે એ તમને ત્યાં કામ લાગશે. હવે જો ભરતી સાહેબ આવી ગઈ તો જે ગ્રાઉન્ડ જેણે જોયું નથી એને તકલીફ. એટલા માટે કહું છું કે એક એક કલાક અત્યારથી આપવાનું શરૂ કરી દો. એક કલાક દોડ્યા કરવાનું ના, એ ભાઈ એક કલાક નથી દોડ્યા કરવાનું, 5 કિલોમીટર તમારે પૂર્ણ કરવાનું છે. પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ, 5 કિલોમીટર પૂરું કરતા શીખી જાવ અત્યારે. ખાલી અત્યારે સમય બમય નથી જોવો, ભલે અડધી કલાક થઈ જાય. અડધી કલાકમાંથી તમારે 20 મિનિટ આવતા વાર નહીં લાગે, પણ તમે 5 કિલોમીટર જે છે એ પૂરું અત્યારે કરો એટલે એક કોન્ફિડન્સ આવી જશે કે મારાથી ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે. આ કોન્ફિડન્સ આવી ગયો, સ્પીડનો કોન્ફિડન્સ આવશે, બરાબર? સ્પીડનો પછી કોન્ફિડન્સ તમને આવી જશે. તો અત્યારે એક જ વસ્તુ કે 5 કિલોમીટર પૂર્ણ કરતા થઈ જાઓ, 5000 મીટર પૂરું કરતા થઈ જાઓ. અત્યારે એક તમારે 5 વાગે ઊભા થાવ, 5 વાગે તમે ગ્રાઉન્ડમાં જાઓ ને કસરત ને પાછા આવો ને બધો સમય ગણી લો ને તો એક જ કલાક થાય, બરાબર? દૂર હોય તો વાત અલગ છે, બાકી નજીકમાં જ ગ્રાઉન્ડ હોય તો એક જ કલાક થાય. એક કલાકમાં તમે ગ્રાઉન્ડ કરીને આવતા રહો. 6 વાગે જાઓ તો 7 વાગે ને 5 વાગે જાઓ, 6 વાગે ગ્રાઉન્ડ કરીને આવતા રહો. તો આ એક શેડ્યુલ ગોઠવી દો, આ એક શેડ્યુલ ગોઠવી દો. ઘણી બધી મુશ્કેલી આવશે. ગ્રાઉન્ડ શરૂ કરશો ને બબ્બે જ રાઉન્ડ લાગશે હો. પાછા તમે એમ ન સમજતા કે ગ્રાઉન્ડ આપણે કરવા જઈને એમનામ આપણે તો ગ્રાઉન્ડ કરી જશું. આ અમુક વિદ્યાર્થી સક્ષમ હોય એની વાત અલગ છે, બાકી ગ્રાઉન્ડમાં તમારે 2-3 રાઉન્ડ વગા લાગશે. અત્યારે શરૂ કરશો ને એટલે પછી 3, 4, 5 એમ રાઉન્ડ વધારતા જાઓ. એટલે કહું છું ખાલી 5 કિલોમીટર પૂરું કરતા થાવ, ભલે 30 મિનિટ લાગે, પછી મિનિટો ઘટશે, પણ તમે શરૂ જ નહીં કરેલું હોય ને તો એ વખતે તકલીફ પડશે કે માનો કે અણધારું આવી ગયું, અણધારું નોટિફિકેશન આવી ગયું કે આપણે લઈ લેવાનું છે ગ્રાઉન્ડ, તો પછી તકલીફ થશે ને એક કે મેળના નહીં રહો. પછી કદાચ તમે દિવસમાં 4 વાર દોડવા જાશો ને તો ભેગું નહીં થાય, બરાબર? એટલા માટે કહું છું. અને કદાચ આ તમે અત્યારે ભેગું કરેલું હશે ને તો એ તમને નડશે નહીં. પછી કદાચ તમે આ ગ્રાઉન્ડ કમ્પ્લીટ ભાઈ તમારથી થઈ જ જાય છે તો નડશે નહીં, ભલે આ શિયાળામાં ન આવે તો ઓલા શિયાળામાં કામ તો લાગશે, બરાબર?
પછી અમુક વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ જે છે એ ગ્રાઉન્ડની અંદર દોડતા હોય તો આદત કંઈક ચાલુ એવું બની જાય ને કે આની અંદર શું થાય, રાઉન્ડ ભૂલી જાય. ગઈ ફોરેસ્ટ છે એ ફોરેસ્ટની ભરતીમાં, કોન્સ્ટેબલની ભરતીમાં બધે એવું થયેલું છે. દોડવીરો એટલે આમ જો ગોળી જાય એમ જાતા હોય વિદ્યાર્થી, બરોબર? પણ પછી જોવે કે ભાઈ ચાલો ફોરેસ્ટની અંદર 4 રાઉન્ડ મારવાના હતા, પણ ઉતાવળમાં ભૂલી જાય, 3 રાઉન્ડ મારીને ભાઈ ઊભા રહી જાય. પછી સમય સારો આવ્યો હોય, 5.5 મિનિટ આપીને હોય ને બદલે એને લગભગ 3 મિનિટમાં પતાવી દીધું હોય અથવા 3.5 મિનિટમાં પતાવી દીધું હોય. પછી ખબર પડે કે એક રાઉન્ડ તો આપણે રહી ગયો સાલો, બરાબર? 4 મિનિટમાં પતાવ્યું હોય અમુક વિદ્યાર્થીએ, એવું બને. તો ગયા વખતે કોન્સ્ટેબલની ભરતીમાં પણ એવું જ થયેલું. અમુક વિદ્યાર્થીઓને ખાલી 17-18 મિનિટની અંદર 12-12 રાઉન્ડ પતાવેલા, જ્યાં 13 રાઉન્ડ હતા ત્યાં એક રાઉન્ડ જે છે એ ભૂલી ગયા. ઘણા બધા વિદ્યાર્થી એવા છે. પછી ફોને આવ્યા છે કે સર આવું થઈ ગયું, પણ એનો પછી કઈ મતલબ નથી. તો એના માટેની જો તમને ટ્રીક કહું છું, 2-3 ટ્રીક કહું છું, અત્યારથી તમે છે ને ફોલો કરતા રહેજો. એક છે, તમને જો યાદ જ રહેતા હોય તો પ્રશ્ન જ નથી. નથી યાદ રહેતા શું કરશો? જો મારી ટ્રીક પહેલા તમને કહું છું. અહીંથી તમે માનો કે ગ્રાઉન્ડ કરવાનું શરૂ કરો છો, બરાબર? અહીંથી ચાલતા દોડતા દોડતા, ચાલતા નહીં દોડતા દોડતા અહીંયા તમે આવો છો. પહેલો રાઉન્ડ કઈ રીતે કરશો? દોડતા દોડતા તમારા આંગળા છે તો તમારી સાથે જ રહેવાના છે ભાઈ, આંગળા તમારી સાથે રહેવાના છે, બરાબર? જ્યારે તમે દોડો છો ત્યારે તમારા આંગળા આવી રીતે તમે રાખી દો, 10 10 આંગળા. તમારા રાઉન્ડ તમારે જોઈ લેવાના કેટલા રાઉન્ડ છે. 10 10 આંગળા રાખી દીધા. પછી શું કરીશું કે ભાઈ ચાલો પહેલો રાઉન્ડ પૂરો થયો તો આજે અંગૂઠો અંદરની સાઈડ રાખવાનો, અંદરની સાઈડ અને પહેલાની ઉપર રાખી દેવાના. આ તમારો રાઉન્ડ પૂરો, અહીંયા તમે આવ્યા એટલે અહીંયા અંગૂઠો રાખી દો, બરાબર? આ પહેલો તમારો રાઉન્ડ પૂરો. પછી બીજો રાઉન્ડ શરૂ કર્યો, કઈ નહીં કરવાનું. અહીંયા તમારો પૂરો થયો એટલે અહીંયા અંગૂઠો બદલાઈ નાખો, બરાબર? અંગૂઠો બદલાઈ નાખો ને બીજી આંગળી ઉપર લઈ લો. ચાલતા દોડતા દોડતા ચાલતા ચાલતા પાછા અહીંયા આવ્યા, ત્રીજો રાઉન્ડ પૂરો, અહીંયા લઈ લો, બરાબર? આગળની આંગળીએ લઈ લો, પાછા દોડો. પછી 4 રાઉન્ડ પૂરા થયા, આગળની અહીંયા લઈ લો, બરાબર? હવે પાંચમો રાઉન્ડ અંગૂઠો ઉપર કરી દો એટલે તમને ખબર પડી જાય 5 રાઉન્ડ કમ્પ્લીટ, બરાબર? 5 રાઉન્ડ પછી ભૂલી જાઓ, 5 રાઉન્ડ થઈ ગયા. 5 રાઉન્ડ થઈ ગયા તો યાદ રહે જ ને મારા ભાઈ. પાછા શરૂ કરો કે હવે 5 રાઉન્ડ શરૂ તમારા પૂરા થઈ ગયા છે, પછી પાછા અહીંયા આવો, પાછી એની ઈ જ પદ્ધતિ વાપરો, એક રાઉન્ડ, પછી તો કે બીજો રાઉન્ડ, પછી ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ, પાંચમો રાઉન્ડ, પાછો અંગૂઠો આમ કરીને દોડો, પેલો અંગૂઠો અને બીજો અંગૂઠો 10 રાઉન્ડ થઈ ગયા. હવે મારા ભાઈ કેટલા રાઉન્ડ રહ્યા? 2 કે 3 રાઉન્ડ યાદ ન રહેવું બને કઈ? બરાબર? પાછા અહીંથી ચાલો તો કે ભાઈ એક અહીંયા પાછું કરી દો, બીજા તો જો પૂરું થઈ જતું હોય તો પછી ખેંચી લેવાનું. 2 રાઉન્ડ તો ખેંચી જ લેવાના. 2 રાઉન્ડ એવા ખેંચવાના કે ગોળી જેમ જવાનું. તમે અત્યારે તૈયારી કરતા હોય ને તોય 2 રાઉન્ડ તો ગોળી જેમ જ જવા જોઈએ, બરાબર? આ એક સિસ્ટમ. બીજી જો તમને ફાવતું હોય તો આ તમારા જે ટેરવા કહેવાય, આ ટેરવા, બરાબર? આ બધા જે ટેરવા છે, બરાબર, નાના નાના આંગળીઓના ભાગ, એની ઉપર પણ તમે અંગૂઠો રાખી શકો છો. માનો કે અહીંયા એક પૂરો થયો એટલે એક, પછી તો કે અહીંયા બીજો પૂરો થયો એટલે બીજા ટેરવા ઉપર, ત્રીજો પૂરો થયો એટલે ત્રીજા ટેરવા ઉપર, બરાબર? પછી ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, અગિયારમો ને બારમો. આવી રીતે 12 રાઉન્ડ હોય તો પછી 13 રાઉન્ડ આમ કરી દેવાનું, બરાબર? આ તમારા 4 આંગળાના 12 ટેરવા થશે, જુઓ આ રીતના, બરાબર? એટલે એની ઉપર તમે આમ કદાચ અંગૂઠો રાખતા જાવ તો પણ ચાલે. સાહેબ એમે કાંઈ ભેગું થાય એમ છે નહીં ચાલુ. તો પછી એક કામ કરો, અત્યારથી રબર લઈ લો, બરાબર? આ રબર ક્યારેય હાથમાં મુઠ્ઠીમાં રાખવાના નહીં, ક્યારેક પડી જશે, ક્યારેક ડબલ પડી જશે, ને ક્યારેક કદાચ તમને એમ થશે પડી ગયો છે આપણી આગળથી, પણ નહીં પણ પડ્યો હોય, રબર ચોંટી રહ્યો હશે, એવું થશે. રબર છે તમારે હંમેશા પહેરી લેવાના, પહેરી લેવાના નાના નાના રબર. અને એક જગ્યા નક્કી કરવાની કે અહીંયા જગ્યા છે તો અહીંયા તમે એક રાઉન્ડ પૂરો થાય એટલે રબર નાખતા જાઓ, કે જે તમે ગ્રાઉન્ડની અંદર સિસ્ટમ વાપરો છો, બરાબર? પછી બીજો રાઉન્ડ પૂરો થાય, રબર નાખતા જાઓ. 10 રબર પહેરવાના ભાઈ, વધારે નહીં પહેરવાનું. પછી ભાઈ 2-3 રાઉન્ડ જો આપણને યાદ ન રહે કઈ કામનું નથી, બરાબર? એટલું તો યાદ રહે જ. એટલે આ રીતે ગ્રાઉન્ડ પૂરું કરતા થાવ, બરાબર? અત્યારે ખાલી મેં કીધું એમ રાઉન્ડ, અને એ સિવાય તમને એક સરસ મજાની જે છે એ જુઓ અહીંયા રનિંગ એપ છે, જુઓ બોર્ડ પર જે દેખાઈ રહી છે. આ એક જો મારે એપ સાથે ભાઈ કોઈ લેવા દેવા નથી, મારે તમને ટ્રેન કરવા સાથે લેવા દેવા છે. અહીંયા જે દેખાઈ રહી છે સરસ મજાની રનિંગ એપ છે, આ એપ ડાઉનલોડ કરી લો. એની અંદર તમને તમારું નેટ બંધ હશે ને તોય પરફેક્ટ લોકેશન ચકાચક બતાવશે, બરાબર? સમય બતાવશે તમને, તમારું અંતર બતાવશે, બધું જ બતાવશે. તમારી સ્પીડ સ્ટેપ એ તમને બતાવશે કે આટલાથી આટલા તમારા એટલા સ્ટેપ, એટલી સ્પીડ તમારી રહી છે, એવરેજ તમને બધી બતાવશે. અને જો તમારી એવરેજ સારી આવશે તો એમાં એ પણ તમને બતાવશે કે આ સમય કરતા તમારી એવરેજ સારી આવી, બરાબર? તો પછી એપ ડાઉનલોડ કરી લો, જ્યાં તમે શરૂ કરો છો દોડવાનું ત્યાં તમે શરૂ કરો અને 10 રાઉન્ડ તો મારી જ લેવાના. 12-13 રાઉન્ડ હોય તો 10 રાઉન્ડ સુધીમાં જોવાનું નહીં, બરોબર? મોબાઈલમાં નહીં જોવાનું. પછી 12મો 13મો રાઉન્ડ જ્યારે આવે અથવા તો 11મો રાઉન્ડ આવે ત્યારે જોવાનું. હવે તો કે ભાઈ બસ આટલા કિલોમીટર આપણે પતી ગયું છે, માત્ર ને માત્ર 400 500 600 મીટર ખાલી બચ્યું છે, ઓન પછી ખેંચી લેવાની.
બે રાઉન્ડ તો ખેંચવાના ખેંચવાના ને ખેંચવાના. હવે ઘણા બધા વિદ્યાર્થી કે સાહેબ રાઉન્ડ નું વાત છોડો, અમે તો રોડે કરીએ છીએ ગ્રાઉન્ડ, કાંઈ વાંધો નહીં, રસ્તે ગ્રાઉન્ડ કરો ને, મન ક્યાં તકલીફ છે ભાઈ. બધા વિદ્યાર્થીને નમ્ર વિનંતી કરું છું, ભાઈઓ હોય કે બહેનો હોય, બૂટ પહેરીને રનિંગ કરજો. થોડીક તકલીફ પડશે પણ દોડતા દોડતા ઇન્જરી ના થાય એટલા માટે કહું છું, નહીતર દોડતા દોડતા ઇન્જરી થઈ જશે, બરાબર? કદાચ એકાદ કાંકરો ખૂતી ગયો, કાંકરી ખૂતી ગઈ પગમાં, કંઈક વાગી ગયું કાચ કાંટો, તો હેરાન થઈ જશો. એટલે બૂટ હોય તો તમને બીકે નહીં લાગે, વગર બૂટે બીકે લાગશે દોડવામાં. હા, એટલે બૂટ પહેરીને જ હંમેશા દોડજો, એટલે ક્યાંય અટવાશો નહીં. બીજી વાત, ભાઈ રસ્તે દોડો છો, રોડ ઉપર દોડો છો, થડકલા વધારે લાગશે, પગ ભરાવાની શક્યતા વધારે રહેશે, કારણ કે એ રસ્તો જે છે એ કેવો હોય, ડામરનો હોય, કાંકરા રેતી ડામર ને આવું બધું એની અંદર હોય, એટલે કઠણ હોય, નક્કર હોય, એટલે પગ વધારે ભરાઈ જશે. એમાં મૂંઝાવાનું નહીં, પગ ભરાઈ જાય ને સારું થઈ જાય ભાઈ, 2, 5, 15 દિવસ જાતા સારું થઈ જાય, પણ ધીરે ધીરે શરૂ રાખવાનું. એપ મેં કીધી, એપ શરૂ કરી દો અહીંથી, બરાબર? અહીંથી શરૂ કરો અને તમને એમ લાગે કે ભાઈ ચાલો આપણે 4 કિલોમીટર દોડી ગયા છીએ, પછી સમય જોવાનો કે ભાઈ ચાલો એટલી મિનિટ છે ને પૂરું કરવું પડશે, પછી ફૂલ મેકવાની, બરાબર? તમારી ભાષામાં પછી ફૂલ મેકવાની. એ જ અહીંયા સિસ્ટમ છે. દરિયે તો દરિયાનો પટ તો જુઓ તમને ખબર જ ન પડે, વાંકો ચૂકો હોય. ઘણા બધા વિદ્યાર્થીઓ ક્યાં દોડતા હશે? આ પટ પર દોડતા હશે, તો એમને પણ આ એપ ખૂબ સારી રહેશે. અને એમને પણ અહીંયા રસ્તા જેમ જ પણ આ પટ પર દોડતા હશે ને એ વિદ્યાર્થીઓને સ્પીડ નહીં આવે. શું કામ? પગ છે એ ખૂદતા ખૂદતા ચાલશે, એટલે આટલી બધી સ્પીડ નહીં આવે. અને આ વિદ્યાર્થી દરિયાના પટનો વિદ્યાર્થી અહીંયા ક્યાંય ગયો ને એટલે ભૂકા કાઢી નાખશે, બરાબર? એટલે એ પણ થોડું ધ્યાન રાખવું કે અહીંયા જે છે તમારે કદાચ આ ગ્રાઉન્ડમાં અને રોડ પર તૈયારી કરી લેવાની. તો આ જે કાંઈ છે એ તૈયારી વિશે તમને વાત કરી કે અત્યારે શું કરવું. ભાઈ 1 કલાક અત્યારે તમારો બગાડશો ને તો તમારું કાંઈ જશે નહીં, કાંઈ ઘસાઈ નહીં જાય. અહીંયા જે સમાચાર આપણને મળ્યા એ સમાચાર જો ગળે ઉતરે એવા નથી, મેં કીધું એમ, પણ સમાચાર મળ્યા એ મુજબ જો આવી જાય ભરતી અને જો ગ્રાઉન્ડ શરૂ થઈ જાય તો જે વિદ્યાર્થી છે એ અહીંયા કીધેલું ફોલો કર્યું હશે એ વિદ્યાર્થી છે એ જીતશે. અને નોટિફિકેશન આવે ને કે ગ્રાઉન્ડ બહાર પડ્યું ને હવે આપણે રાઉન્ડ શરૂ કરીએ, કાંઈ ભેગું નહીં થાય, કાંઈ ભેગું નહીં થાય ભાઈ. સરકારનું કશું કહેવાય નહીં, સરકારને જરૂર હોય તો ભરતી તાત્કાલિક કરી લે. મેં કીધું ગળે અમને નથી ઉતરે એવું કે ભાઈ આ તમે જુઓ ખરા હજી નોટિફિકેશન નથી આવી અને એમ કે ભાઈ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ગ્રાઉન્ડ શરૂ થવાની શક્યતા, ભાઈ એવું બને પણ ખરું.
ફોરેસ્ટનું ગ્રાઉન્ડ ક્યારે લઈ લીધું તું? આપણી ચેનલ પર મોટા ભાગના ફોરેસ્ટના વિદ્યાર્થી છે, તો ફોરેસ્ટનું ગ્રાઉન્ડ ક્યારે લઈ લીધું તું સહેજ વિચારજો. એટલે એવું નથી કે અત્યારે ગ્રાઉન્ડ ના લઈ શકાય, ગ્રાઉન્ડ લઈ લે. એટલે સંપૂર્ણ તૈયારીમાં આ રીતે રહેશો. દરેક વિદ્યાર્થી અત્યારે તૈયારીમાં શરૂ રહેશે, બરાબર? મેં કીધું એમ એક કલાકમાં કાંઈ બગડશે નહીં, જે તમને કામ ખૂબ જ લાગશે. બસ તો મિત્રો વધારે તો કંઈ કહેવું નથી, જે કંઈ કહેવાનું હતું મારે, બરાબર? નોટિફિકેશન આવે તોય ભલે, ન આવે તોય ભલે, ફોર્મ ભરાય તોય ભલે, ન ભરાય તોય ભલે, ગ્રાઉન્ડ આવે તોય ભલે, ન આવે તોય ભલે, પણ આપણે શું કરવું એ મેં તમને કીધું છે. આ પ્રમાણે ચાલશો તો ક્યાંય અટવાશો નહીં. તો બસ મિત્રો રાખીએ છીએ અહીંયા સુધી, આવા જ આગલા લેક્ચર સાથે મળીશું.